બરાબર છે? તમારે હારે હું ગાંધીનગર બે વાર ધક્કા ખાઈ સહાય માટે. વાત સાંભળો પેલા. સાંભળો પેલા. હેલો, બધા ઘડીક શાંતિ બેસી જાઓ ભાઈ, બધા શાંતિ બેસી જાઓ. મારા ભાઈ છો બધા બધા બેસી જાઓ. તમે બધા મારા ભાઈ છો, તમે કોઈ મારો દુશ્મન નથી. મારી વાત સાંભળી લો. તમારી હારે હું ખંભે ખંભો મિલાવીને કામ કરવા વાળો માણસ છું. તમે કોઈ ખોટું ટેન્શન લો માં, મારી જાતે કોશિશ હું બધી ચાલુ છે. મેં ડીએડએસએલ વાળા મીટિંગ કરી હતી 3 દી પહેલા, એને રજૂઆત કરી હતી. તમારી કોઈનું મને રજૂઆત નહોતી આવી તોય મેં રજૂઆત કરી હતી કે ભાઈ તમે તમારા પોષણક્ષમ ભાવે લ્યો પણ ખેડૂતને ન મારો. બરાબર છે? છતાં હું મારી પૂરતી કોશિશ કરું છું, પણ તમને મારી એક ખાસ રિક્વેસ્ટ છે, ખાસ રિક્વેસ્ટ છે કે થોડીક ધીમી ગતિમાં માલ આવવા. આજે 8 લાખ ઠેલા પડ્યા અહીંયા સ્ટોકમાં. કેટલા? આપણે આંદોલન કરીને બેસીશું, તમે આમાં તમારા ભાઈના ઠેલા પડ્યા. મારી વાત સાંભળો. આ અત્યારે યાર્ડની અંદર જે માલ પડ્યો છે એ કોનો પડ્યો ભાઈ? આપણો પડ્યો કે આપણો પડ્યો? વેપારીનો કોઈનો નથી, આપણો માલ પડ્યો. જેટલું આપણે ડિલે કરશું એટલું આપણો ને આપણો માલ અહીં નુકસાની જાય છે. હજી ખેતરો ખેતર ઢગલા પડ્યા છે. હું દરરોજ અપડાઉન કરું, મહુવા નથી રહેતો. મારી વાત સાંભળો, હું દરરોજ ગામડેથી ઘરેથી અહીં આવું છું અને હું ખેતરો ખેતર ઢગલા જોઉં છું. મતલબમાં ઢગલા છે, ઢગલા પકડવાના છે. આપણે એટલું અહીંયા આંદોલન મોડું કરશું, હરાજીનું મોડું થાય એટલું જ આપણે મોટું નુકસાન છે. મારી વાત મોટું નુકસાન થાય. એક મિનિટ મને બોલી લેવા દો, પછી તમારે જે કરવું હોય હું તમારે હારે છું, હું ના નથી પાડતો. તમારે કિસાન સંઘના આગેવાનો જે કોઈ આવ્યા છો, આપણે 10, 15, 20 ખેડૂત ડાયા આગેવાનો હોય, આવો ઓફિસે આપણે ડીએડીસી વાળાને બોલાવીએ, રૂબરૂ ઓફિસમાં અહીંયા મિટિંગ કરીએ. તમારી રજૂઆત મારી મધ્યસ્થ કરી, હું તમારા તરફી ખેડૂત તરફી છું એટલે તમે મગજમાં રાખજો.
હું ખેડૂત તરફી છું, છું છું. કાલ મારે રાજીનામું દેવું પડે તો મને મંજૂર છે. તમારી હારે કાલ મારે રાજીનામું દેવું પડે તો મને મંજૂર છે. બાકી હું ખેડૂત આવ્યો છું. હું કાયમ સવારમાં બપોર સુધી ટ્રેક્ટર આપું છું, બપોર કીધે ઓફિસે આવું છું. તમારી ટોટલ રજૂઆત હું કરું, પણ 200 નો ભાવ 200 નો માલ હોય એનો થાય. પછી આપણે કોઈ નાની નાની આ પાણીનો અત્યારે અસર છે, કાશી ડુંગળી આવે છે. આપણે બધી રજૂઆત કરીએ, બધી રજૂઆત ડેલિગેશન વાળા કરી, એ લોકોને પોહાણ હશે તો લે, ન પોહાણ હોય તો એને મુબારક. પણ આપણા ભાઈઓ પાછા ડેલાની બહાર બેસીને એકોતરી માં જાય છે. મારી વાત તમે સાંભળો, ઘરે બેઠા બેઠા 120 માં આપી છે. પણ એ જો બે વાતની પોહાય. આપણે આજે આ મુદ્દા ઉપર છે, આજ સુધી 500 5 મહિનાથી સતત ભાવ 500 રૂપિયા હતા. હતા ને ભાઈ? મારી વાત સાંભળો ભાઈ, વેપારી નહીં, આપણે સફેદ ડુંગળી, લાલ ડુંગળીના સતત 500 રૂપિયા રહ્યા 5 મહિના, 5 મહિના રહ્યા. પછી મારી વાત સાંભળો ભાઈ, એક મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો. તમને હું ગેરંટી દઉં છું, હું ખેડૂત દીકરો છું, હું તમારે હારે છું, તમે શાંતિ રાખો. તમારી જે રજૂઆત હશે એ 110% સાંભળવામાં આવશે. તમે ટેન્શન ન લો. પણ ખોટા ઉડિયા બોલાવી, ખોટા દેખાડા કરી, એનો કોઈ આપણી સાથ ખરાબ થાય છે, આપણી સાથ.
એક પ્રશ્ન એ છે, કેબલના ભાવ 130 હતા, એની જગ્યાએ 135. ઉપર માર્કેટમાં કોઈ કેબલમાં ડાઉન નથી, તો આ બજાર હું કામ દબાવી રાખે?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
વેપારી એસોસિએશન છે પછી આમાં.
વેપારી એસોસિએશન.
મિલીભગતથી યાર્ડ હાલે છે, વેપારી એસોસિએશન છે.
મારી વાત સાંભળો. હું સમજુ છું. એ મુદ્દા તમને ન ખબર હોય તો કમિશન વાળાને પૂછી લેજો. કમિશન
માલ વેપારીનો એટલે ભાવ કરે 500.
તમે શાંતિથી બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ. ભાઈ, પાણી પાવો બધાને. આપણે રેકડી મુદ્દાઓ છે, કાનૂની.
બધી આપણે પાણી પીવડાવો, બેહો બધા. મારે નથી પીવું, ખેડૂત પેલા પીવડાવો. ચંદુભાઈ, પાણી પીવડાવો બધાને.
તમે બધા સાંભળો પેલા, પછી નિર્ણય લઈને પછી તમ તારે કયો.
તમારી જે રજૂઆત હશે આપણે બહેન કરીએ. એકારા કરે કોઈ નહીં થાય. એકારે ઝાઝા બોલશો તો કોઈનો પ્રશ્ન મોકશે નહીં. શાંતિથી એક પછી એક રજૂઆત કરો. આપણે ડીઆરડીએસએલ વાળાને 4 વાગે બોલાવીએ, એસોસિએશન વાળાને. આપણે ખેડૂત આવો, અમે બેહીએ. અમારી આગળ અહીંયા હમતમ ન બોલાવે. તમે
એક મિનિટ તમે સાંભળો, એને અહીંયા બોલાવે પણ તમે અવાજ નહીં કરો.
હરાજી બંધ રાખજો.
તમને એક વસ્તુ કે તમે અવાજ નહીં કરો.
જ્યાં સુધી
પણ એ અહીંયા આવશે એમ કહો, એ અહીંયા આવશે.
સાંભળો, સાંભળવું છે, સાંભળવું છે.
સાંભળો, આપણી મિટિંગનું યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કોઈ ખેડૂતો.